નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. Sabarkantha જિલ્લાના હિંમતનગર ગ્રામ્ય પોલીસ દ્વારા વાહન ચાલકો સામે લાલ આંખ કરીને રોંગ સાઈડમાં જતા લોકોને મેમા ફટકાર્યા. ગ્રામ્ય પોલીસે આરટીઓ સર્કલ પાસે અવારનવાર ટ્રાફિક જામ થતો હોવાને પગલે આજે વાહન ચાલકો સામે બાયો ચડાવી હતી. ટુ વ્હીલર, ફોર વ્હીલર ચાલકો જેઓ રોંગ સાઈડ વાહન ચલાવતા હોય, ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા હોય, વીમો, પીયુસી તેમજ લાયસન્સ ધરાવતા ચાલક ન ધરાવતા ચાલકોને આજરોજ મેમો પધરાવી દેતા અન્ય ચાલકોમાં ફફડાટ ફેલાયો જોવા મળ્યો હતો અને દસ્તાવેજ નહીં રાખનાર ચાલકો ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. ગ્રામ્ય પોલીસે આજે સરાહનીય કામ કર્યું છે. નાના વાહન ચાલકો રોંગ સાઈડમાં જતા હોય છે અને માલવાહનને આવતા જતા ઊભા થઈ જવા મજબૂર થવું પડતું હોય છે, જેના લીધે ટ્રાફિક જામ પણ થાય છે અને છાસવારે ટ્રાફિક જામ સર્જાતા પોલીસના નાકે દમ આવી જતો હોવાને લઈ આજે ગ્રામ્ય પોલીસની ટીમ રોષે ભરાઈ હતી અને ચાલકોને મેમા આપ્યા હતા. હવે જોવાનું એ રહ્યું કે પોલીસ દ્વારા વાહન ચાલકો સામે લાલ આંખ કરવામાં આવી છે એ કાયમના માટે દિવસ લાલ રહેશે કે નહીં કે પછી હોતી હૈ ચલતી હૈની નીતિ અપનાવશે, એ તો સમય જ બતાવશે. Bureau report, Vishal Chauhan, Sabarkantha.